વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ 8માં વિજ્ઞાનની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 1નો પાંચમો પાઠ છે વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ. એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરજો અને વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો, જેથી કરીને દૂરના છેવાડાના ગામડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે. તમારે વધારે ભણવું હોય તો પ્લેલિસ્ટમાંથી પણ તમે વિડીયો બધા ચેપ્ટરના મૂકેલા છે, તો અહીંયાથી પણ તમે જોઈ શકશો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ. ચાલો, એમાં સૌથી પહેલાં આવે છે એક બે વાક્યના ઉત્તર. એમસીક્યુ પણ આવશે, એ પણ આના પછી આવશે. એટલે કોઈની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં પહેલાં એમસીક્યુ હોય તો એ પણ આ વિડીયોની અંદર આવી જશે, બરાબર છે? એટલે ખોટી ચિંતા કરતા નહીં. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. એમાં પહેલો પ્રશ્ન છે, વન નાબૂદી એટલે શું? તો કે વનનો નાશ કરીને પ્રાપ્ત જમીનનો અન્ય કાર્યો માટે ઉપયોગ કરવામાં આવે તો એને શું કહેવાય? તો કે વન નાબૂદી કહે છે. પછી બીજું છે, દુષ્કાળની પરિસ્થિતિનું નિર્માણ શાના કારણે થાય છે? તો કે વન નાબૂદીથી ઓછા વૃક્ષોને કારણે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની માત્રા શું થાય છે? તો કે વધી જાય છે. કાર્બન ડાયોક્સાઇડ પૃથ્વી દ્વારા પરાવર્તિત, એટલે કે પૃથ્વી પર જે સૂર્યના કિરણો આવે છે એના ઉષ્મીય કિરણોને શું કરે છે? તો કે શોષી લે છે અને પરિણામે શું થાય છે? તો કે ગ્લોબલ વોર્મિંગ થાય છે. આ પૃથ્વીના તાપમાનના વધારાથી જળચક્રનું સંતુલન ખોરવાઈ જાય છે અને વરસાદમાં ઘટાડો થાય છે, જેના કારણે દુષ્કાળની પરિસ્થિતિ આવે છે. પછી ત્રીજું છે, જીવાવરણ એટલે શું? તો કે જીવાવરણ એટલે કે પૃથ્વીનો એવો ભાગ કે જેમાં સજીવો વસવાટ કરે છે અથવા જે જીવનને આધાર આપે છે, એને શું કહેવાય છે? તો કે જીવાવરણ કહેવાય. પછી ચોથું છે, જૈવ વિવિધતા એટલે શું? તો કે જૈવ વિવિધતા એટલે પૃથ્વી પર જોવા મળતા વિભિન્ન સજીવો, તેઓની વચ્ચે આંતરસંબંધ અને તેઓના પર્યાવરણ સાથેનો સંબંધ, તો એને શું કહેવાય છે? તો કે જૈવ વિવિધતા કહેવામાં આવે છે. પછી પાંચમું છે, ભારતના મહત્વના જીવ આરક્ષિત ક્ષેત્રોના નામ લખો. તો કે એમાં પહેલું છે તો કે ગ્રેટ રણ ઓફ કચ્છ, જે ગુજરાતમાં આવેલું છે. પછી ગલ્ફ ઓફ મનાર, જે તમિલનાડુમાં આવેલું છે. પછી ત્રીજું છે પંચમઢી જીવ આરક્ષિત વિસ્તાર. પછી સુંદરવન, જે પશ્ચિમ બંગાળમાં આવ્યું છે. આટલા જીવ આરક્ષિત ક્ષેત્રોના નામ છે. પછી છઠ્ઠું છે, જીવ આરક્ષિત વિસ્તાર એટલે શું? તો કે જીવ આરક્ષિત વિસ્તાર એટલે કે વન્ય સજીવો હોય, જેમ કે બધા પ્રાણીઓ છે, પછી વનસ્પતિઓ હોય, તેમજ પ્રાણીઓને તે વિસ્તારમાં આદિવાસીઓના પારંપરિક જીવનશૈલીના સંરક્ષણ માટે વિશાળ સુરક્ષિત વિસ્તાર, બરાબર? ત્યાં કોઈ પણ પ્રાણીઓના શિકાર કરવા દેવામાં આવતો નથી.
પછી આગળ આવે છે સાતમું, જીવાવરણ આરક્ષિત વિસ્તારમાં કઈ ક્રિયા ઉપર પ્રતિબંધ હોય છે? તો કે જીવાવરણ આરક્ષિત વિસ્તારમાં વૃક્ષારોપણ છે, ખેતી છે, ચરવું છે, વૃક્ષોની કાપણી છે, શિકાર છે અને ચામડું પ્રાપ્ત કરવા માટે શિકાર વગેરે જેવી ક્રિયાઓ ઉપર શું હોય છે? તો કે પ્રતિબંધિત હોય છે. પછી આગળ આવે છે આઠમું, સ્થાનિક જાતિ એટલે શું? તો કે વનસ્પતિઓ અને પ્રાણીઓની એવી જાતિઓ કે જે કોઈ એક ચોક્કસ ક્ષેત્રમાં વિશેષ રૂપે જોવા મળે છે, તો એને શું કહેવાય છે? તો કે સ્થાનિક જાતિ કહેવાય છે. પછી આગળ આવે છે નવમું, પંચમઢી જીવાવરણ આરક્ષિત ક્ષેત્રના સ્થાનિક પ્રાણીઓ જણાવો. તો ચાલો, પંચમઢીમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે? તો કે બાયસન, એને જંગલી બળદ કહેવાય. પછી વિશાળ ભારતીય ખિસકોલી છે, પછી ઉડતી ખિસકોલી છે. આ બધું પંચમઢી જીવાવરણ આરક્ષિત ક્ષેત્રના સ્થાનિક પ્રાણીઓ કહેવાય છે. પછી આગળ આવે છે દસમું, શું સ્થાનિક જાતિઓ પણ લુપ્ત થઈ શકે છે? લુપ્ત એટલે કે દેખાતી બંધ થઈ જાય. અને કેમ? તો કે સ્થાનિક જાતિઓ લુપ્ત થઈ શકે છે. સ્થાનિક જાતિઓ જ્યાં વસવાટ કરતી હોય તે નિવાસસ્થાનનો નાશ થાય, તે વિસ્તારમાં માનવ વસ્તીનો વધારો થાય, તો તેમના નિવાસસ્થાનમાં નવી જાતિઓને લાવવાથી સ્થાનિક જાતિઓના અસ્તિત્વને પણ જોખમ પહોંચે છે. પછી 11મું છે, સુરક્ષિત જંગલો પણ વન્ય પ્રાણીઓ માટે સંપૂર્ણ રીતે સુરક્ષિત નથી. શા કારણે? તો કે સુરક્ષિત જંગલો પણ વન્ય પ્રાણીઓ માટે સુરક્ષિત નથી કારણ કે તેની આસપાસના ક્ષેત્રોમાં રહેવાવાળા લોકો તેનો અતિ ઉપયોગ કરીને તેને શું કરી નાખે છે? તો કે નષ્ટ કરી દે છે. પછી 12મું છે, ભારતીય અભયારણ્યોમાં કેવા વિસ્તારોનો સમાવેશ થાય છે? તો કે ભારતીય અભયારણ્યોમાં મોટા સપાટ જંગલો હોય, પહાડી જંગલો હોય, પછી મોટા નદીના મુખ ત્રિકોણ પ્રદેશની જાળીવાળી જમીન હોય અથવા ઝાડીઓ વગેરેનો સમાવેશ થાય છે. પછી આગળ આવે છે 13મો પ્રશ્ન, લુપ્ત થતા જંગલી પ્રાણીઓ કે જે અભયારણ્યમાં સુરક્ષિત છે તો તેમના નામ જણાવો. ચાલો, લુપ્ત થતા કે લુપ્ત થવાના દેખાવાને આ બંધ હોય એવા બધા પ્રાણીઓ અભયારણ્યમાં સુરક્ષિત હોય તો એવા કયા કયા પ્રાણીઓ છે? તો કે કાળું હરણ છે, હાથી છે, સોનેરી બિલાડી છે, ગુલાબી શીશવાળું બતક છે, ઘડિયાળ છે, પછી કાદવ એટલે કે કીચડમાં રહેતો મગર હોય, અજગર હોય, ગેંડા વગેરે જેવા પ્રાણીઓ અભયારણ્યમાં સુરક્ષિત એમ જ સંરક્ષિત છે. પછી આગળ આવે છે 14મું, રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું? તો કે રાષ્ટ્રીય ઉદ્યાન એ વન્ય પ્રાણીઓ માટે આરક્ષિત ક્ષેત્ર છે જ્યાં તે સ્વતંત્ર રૂપે નિવાસ તેમજ પ્રાકૃતિક સંસાધનોનો ઉપયોગ કરી શકે છે. પછી 15મું છે, પ્રોજેક્ટ ટાઈગરનો ઉદ્દેશ જણાવો. તો કે પ્રોજેક્ટ ટાઈગરનો ઉદ્દેશ આપણા દેશમાં વાઘના અસ્તિત્વ અને વાઘની વસ્તીની જાળવણી કરવાનો છે. પછી 16મું છે, નાશપ્રાય જાતિ એટલે શું? તો કે એવા પ્રાણી કે જેની સંખ્યા એક નિર્ધારિત સીમાથી ઓછી થઈ જાય છે અને તે લુપ્ત થઈ શકે છે, તો તેવા પ્રાણીઓને નાશપ્રાય જાતિ પણ કહેવાય છે. પછી 17મું છે, નિવસન તંત્ર એટલે શું? તો કે કોઈપણ વિસ્તારની બધી વનસ્પતિઓ, પ્રાણી તેમાં સૂક્ષ્મ જીવો એટલે કે નાના જીવો હોય, અજૈવિક ઘટકો જેવા કે આબોહવા હોય, ભૂમિ એટલે કે જમીન, નદીના મુખ ત્રિકોણ પ્રદેશ વગેરે સંયુક્ત સ્વરૂપે નિવસન તંત્રનું નિર્માણ કરે છે.
પછી 18મું છે, રેડ ડેટા બુક એટલે શું? તો કે રેડ ડેટા બુક એ એવું પુસ્તક છે કે જેમાં બધા નાસપાઈ પ્રાણીઓ હોય કે અને વનસ્પતિઓના રેકોર્ડ રાખવામાં આવતા હોય છે. એને શું કહેવાય છે? તો કે રેડ ડેટા બુક કહેવામાં આવે છે. પછી 19મું છે, સ્થળાંતર શબ્દથી તમે શું સમજ્યા? તો કે સ્થળાંતર એ સ્થિતિ છે જેમાં કોઈ જાતિનું પોતાના નિવાસસ્થાનેથી બીજા નિવાસસ્થાને દરેક વર્ષે ચોક્કસ સમયે વિશેષ રૂપે પ્રજનન માટે સ્થળાંતર થતું હોય છે. તો એને શું કહેવામાં આવે છે? તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય કોઈ ચોક્કસ કારણ હતું, એને સ્થળાંતર કહેવાય છે. પછી 20મું છે, પુનઃ વનીકરણનો ઉદ્દેશ જણાવો. તો કે પુનઃ વનીકરણનો ઉદ્દેશ કાપવામાં આવેલા વૃક્ષોની ઘટ પૂરી કરવા અને નવા વૃક્ષોની રોપણી કરવી અને જંગલ વિસ્તાર વધારવાનો છે. પછી 21મું છે, વન સંરક્ષણ અધિનિયમનો હેતુ જણાવો. તો કે વન સંરક્ષણ અધિનિયમનો મુખ્ય હેતુ પ્રાકૃતિક વનોની જાળવણી અને સંરક્ષણ કરવાનો છે. તેમજ એવો પણ ઉપાય કરવાનો છે કે જેનાથી જંગલોમાં અને તેની આસપાસ રહેવાવાળા લોકોની મૂળભૂત જરૂરિયાતોની પૂર્તતા એટલે કે પૂરી થઈ શકે. ચલો, હવે આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો, એમાં પહેલો વિકલ્પ છે કે સુરક્ષિત ક્ષેત્રમાં કોનો સમાવેશ થાય છે? તો કે આપેલા તમામ. એમાં અભયારણ્ય આવી ગયું, રાષ્ટ્રીય ઉદ્યાન આવી ગયું અને જીવ આરક્ષિત વિસ્તાર પણ આવી ગયું. પછી બીજું છે, ગુજરાતમાં ખાલી જગ્યાએ રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. તો જવાબ આવશે સી, ગીરનું રાષ્ટ્રીય ઉદ્યાન. પછી ત્રીજું છે, નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો કે ડી, સુલતાનપુર રાષ્ટ્રીય ઉદ્યાન ઉત્તર પ્રદેશમાં આવ્યું છે, આ ખોટું છે. તો સાચા કયા કયા છે? તો કે કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન ઉત્તરાખંડમાં આવ્યું છે, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતમાં આવ્યું છે અને રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાન રાજસ્થાનમાં આવેલું છે. પછી ચોથું છે, ભાવનગર પાસે વેળાવદર કયા પ્રાણી માટેનું રાષ્ટ્રીય ઉદ્યાન છે? તો કે બી, કાળિયાર. પછી પાંચમું છે, નીચેનામાંથી કયું પક્ષી અભયારણ્ય છે? તો કે એ, નળ સરોવર. પછી છઠ્ઠું છે, દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં છે? તો કે એ, જમ્મુ કાશ્મીર. પછી આગળ આવે છે સાતમું, ખાલી જગ્યા જીવાવરણ આરક્ષિત વિસ્તારમાં સાતપુડા નામનું એક રાષ્ટ્રીય ઉદ્યાન છે. તો જવાબ આવશે સી, પંચમઢી. પછી આઠમું છે, પંચમઢી જીવાવરણ આરક્ષિત ક્ષેત્રની સ્થાનિક વનસ્પતિ જણાવો. તો કે એ અને બી. તો એમાં આવશે સાલ અને બીજું આવશે જંગલી આંબો. પછી નવમું છે, એક જ જાતિના સભ્યો ખાલી જગ્યા લક્ષણો ધરાવે છે. તો જવાબ આવશે એ, સમાન લક્ષણો ધરાવે છે. પછી દસમું છે, સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાનમાં ખાલી જગ્યા પણ આવેલું છે. તો કે બી, ખડકોની ગુફા, એટલે કે ખડકો એટલે કે પથ્થરોની ગુફાઓ આવેલી છે. પછી 11મું છે, 1 ટન કાગળ પ્રાપ્ત કરવા માટે પૂર્ણ વિકસિત ખાલી જગ્યા વૃક્ષોને કાપવામાં આવે છે. તો કે 17 વૃક્ષ, જવાબ આવશે સી, 17 વૃક્ષોને કાપો ત્યારે 1 ટન કાગળ આપણને મળે છે. ચાલો, પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો.
ચાલો, એમાં આવે છે પેલી ખાલી જગ્યા કે દાવાનળ એમ જ ભયંકર દુષ્કાળ એ કુદરતી વન નાબૂદીના કારણો છે. કે વન નાશ થવાના કારણ કયા છે? તો કે દાવાનળ અને દુષ્કાળ. પછી બીજું છે, વન નાબૂદીને કારણે વરસાદમાં ઘટાડો થાય છે અને પૂર તરફ પણ દોડી જાય છે. પછી ત્રીજું છે, એવું ક્ષેત્ર કે જ્યાં પ્રાણીઓ પોતાના કુદરતી નિવાસમાં સુરક્ષિત હોય છે તો તેને અભયારણ્ય કહેવાય છે. પછી ચોથું છે, કોઈ વિશેષ વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિઓ અને પ્રાણીઓને અનુક્રમે તે વિસ્તારની વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ પણ કહેવાય છે. પછી પાંચમું છે, જાતિ એ સજીવોની વસ્તીનો એવો સમૂહ છે કે જે એકબીજા સાથે આંતરપ્રજનન કરવા માટે સક્ષમ હોય છે. પછી છઠ્ઠું છે, કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી જાતિને સ્થાનિક જાતિ કહે છે. પછી સાતમું છે, સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ છે. પછી આઠમું છે, પંચમઢી જીવાવરણ સુરક્ષિત વિસ્તારમાં 55 જેટલી ગુફાઓની ઓળખ થઈ ચૂકી છે. પછી નવમું છે, સરકારે વાઘના સંરક્ષણ માટે પ્રોજેક્ટ ટાઈગર અમલમાં મૂક્યો છે. પછી દસમું છે, પ્રવાસી પક્ષીઓ દૂરના વિસ્તારમાંથી વાતાવરણીય પરિવર્તનને કારણે ઉડીને આવે છે. ચાલો, પછી આગળ આવે છે ખરા ખોટા. ચાલો, એમાં પેલું છે કે વન નાબૂદીને કારણે ભૂમિની જળધારણ ક્ષમતામાં વધારો થાય છે, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે, કોઈપણ જીવાવરણ આરક્ષિત વિસ્તારમાં અન્ય સુરક્ષિત વિસ્તાર પણ હોઈ શકે છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે, બાર્કિંગ ડિયર પંચમઢી વિસ્તારની પ્રાણી સૃષ્ટિમાં જોવા મળે છે, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, એક જાતિના સભ્યો અન્ય જાતિના સભ્યો સાથે પણ પ્રજનનક્ષમ સંતતિનું નિર્માણ કરી શકે છે, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે, સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાનમાં ઉચ્ચ પ્રકારના શાક જોવા મળે છે, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું છે, સાતપુડા આરક્ષિત ક્ષેત્રમાં વાઘની સંખ્યામાં વધારો થાય છે, તો જવાબ આવશે સાચું. પછી સાતમું છે, ડાયનોસોર લાખો વર્ષ પૂર્વે લુપ્ત થઈ ગયા, તો જવાબ આવશે સાચું. પછી આઠમું છે, કાગળને 10થી 12 વખત રિસાયકલ કરી શકાય છે, તો જવાબ આવશે ખોટું. પછી નવમું છે, પુનઃ વનીકરણમાં રોપવામાં આવેલ વૃક્ષ સામાન્ય રીતે એ જ જાતિના હોય કે જે જંગલમાં જોવા ન મળતા હોય, તો જવાબ આવશે ખોટું. પછી આગળ આવે છે દસમું, કુદરતી રીતે પુનઃ વનીકરણ થઈ શકે છે, તો જવાબ આવશે સાચું. ચાલો, તો અહીંયા તમારો પાઠ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને તમારા બીજા મિત્રોને વોટ્સઅપ દ્વારા પણ શેર કરજો. અને વધારે વિડીયો જોવા હોય આ પાઠ બીજા પાઠના તો પણ પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution અને ખાસ તો શેર કરજો આપણી ચેનલને.